અને સાંદીપનીને કૃષ્ણ.
આમાંથી રહી જાત. अरे वो तो चला जाएगा.
બીજમાંથી અંકુર થયા પછી જેમ વૃક્ષની શાખા તથા પુષ્પ.
ધારો કે ભ્રાંતિથી જોવે ને અહીંયા, તો એ ભ્રાંતિનું અહીં કાંઈ નથી. અહીં ભ્રાંતિથી જોવે ને કે આ બધું દેખાય છે ને, તો એ ભ્રાંતિનું કાંઈ નથી. ભ્રાંતિનું કાંઈ નથી કોને કહેવાય ને ભ્રાંતિનું કાંઈ છે કોને કહેવાય? એ આમ શોર્ટમાં કહેવું હોય તો, શોર્ટમાં, પ્રેક્ટિકલ.
ભ્રાંતિનું કાંઈ છે કેવું હોય તો આ હું દેહમાં હું, અને ભ્રાંતિનું કાંઈ નથી તો બીજું કાંઈ નથી ને આખો પ્રકાશ.
એટલે અહીંયા દેહનું હું છે કોઈનું?
જરાય નથી, જરાય નથી, કોઈનું નહીં.
એટલે ભલે અંદર સૂક્ષ્મ ભ્રમ રહ્યો હોય પણ અહીં તો નથી ને. અહીં એનું હું ક્યારે કહેવાય? એનું જ્યાં મારું હોય ત્યાં એ હું ચાલે, પણ અહીં તો મારું નથી એટલે હું હુંનું નથી, એટલે હું નથી. અહીં હું નથી કારણ કે હુંનું મારું નથી. હું છે ને મારા વગર હું ન કરી શકે, હું મારા વગર હું ન કરી શકે, હું છું એમ ન કરી શકે, સમજાય? એટલે અહીં હુંનું કાંઈ નથી એટલે હું કાંઈ નથી, અને ત્યાં હુંનું બધું માન્યું છે એટલે ત્યાં હું બધું છે, પણ એ કાંઈ નથી, કારણ કે અહીં કે ત્યાં એવું છે જ નહીં. હું ને મારું નથી, ત્યાંય હું ને મારું નથી, અને જ્યાં હું ને મારું છે ભ્રમ તો ત્યાંય હું ને મારું નથી, અને બધું પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે, સમજાય? પણ અહીં કેવી રીતે ભ્રાંતિ નથી? કારણ કે હુંનું કાંઈ નથી, એટલે હુંને આધાર ન હોય એટલે હું પણ ન હોય, એટલે અહીંયા હું નથી, સમજાય? એટલે અને પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ તો છે જ, એ તો સ્વયં છે, છે ને?